કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ 8ના સામાજિક વિજ્ઞાન વિષયની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનો વિડીયો જોવાના છે. મિત્રો, તમારું જે સામાજિક વિજ્ઞાન વિષય છે તેનું પ્રશ્નપત્ર 20/4/2024ને શનિવારના રોજ લેવાવાનું છે. કુલ ગુણ 80 છે અને સમય છે સવારે 8થી 11નો. આપણે આ સામાજિક વિજ્ઞાન વિષયના મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે અને અસાઇનમેન્ટની પીડીએફ પણ તમે જરૂરથી મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો, કારણ કે તેમને ખૂબ જ પરીક્ષા માટે ઉપયોગી સાબિત થવાની છે. પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ મેળવવા માટે ખૂબ જ ઉપયોગી છે. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય પીડીએફ મેળવી લેવી. પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી મેળવી લેજો. ચાલો તો જોઈએ પ્રશ્ન નંબર 1. નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર લખો, જેના કુલ 8 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મહાત્મા ગાંધીના શિક્ષણ અંગેના વિચારો અને બીજો સવાલ જે છે તે અહીંયા ટૂંકનોંધ આપણને આપેલી છે બ્રહ્મો સમાજની પ્રવૃત્તિઓ. તો આ પ્રમાણેના પ્રશ્નો અહીંયા પૂછાઈ શકે. ત્યાર પછી છે રવિન્દ્રનાથ ટાગોરના શિક્ષણ અંગેના વિચારો. ત્યાર પછી પ્રશ્ન નંબર 2ની અંદર પૂછાઈ શકે છે કે બંધ બેસતા જોડકા જોડો, જેના કુલ 4 માર્ક્સ છે. તો અહીંયા આપણને જોડકું આપેલું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, જેના કુલ 6 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કુલ 3 પ્રશ્નો પૂછાવાના છે અને એક પ્રશ્ન જે છે તે વિકલ્પ તરીકે મળશે. પ્રશ્ન નંબર 3 બ, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો, જેના કુલ 4 માર્ક્સ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો, જેના પણ કુલ 4 માર્ક્સ છે, એટલે 4 પ્રશ્ન તમને આપેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 બ, નીચે આપેલા વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો, જેના કુલ 4 માર્ક્સ છે અને 4 વિકલ્પો, 4 વિધાનો આપણને આપેલા છે. પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર બે વાક્યમાં લખો, કોઈ પણ 4 8 માર્ક્સનો પ્રશ્ન છે, એટલે એક એક સવાલ જે છે તે બબ્બે માર્ક્સના થશે ને અહીંયા આપણને આપેલા છે એ પ્રમાણેના પ્રશ્નો જે છે તે પૂછાવાના છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નીચે આપેલા ઉદ્યોગોના ઉદાહરણનું તેમના પ્રકાર પ્રમાણે વર્ગીકરણ કરો. તો અહીંયા તમે અલગ અલગ ઉદ્યોગો આપેલા છે, એને આપણે પ્રકાર પ્રમાણે વર્ગીકરણ આ પ્રમાણે કરી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર આપો, જેના કુલ 8 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મોટા સવાલો આપણને આપેલા છે, તો આ રીતે મોટા સવાલો જે છે તે પૂછાઈ શકે તમને. દરેક પ્રશ્ન અને તેમના ઉત્તર સહિત તમને આપવામાં આવેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7 બ, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો, જેના કુલ 6 માર્ક્સ છે. તો અહીંયા 6 માર્ક્સના જે વિકલ્પો આપણને પૂછાઈ શકે છે, તો 6 વિકલ્પો આપણે દર્શાવેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8 અ, માંગ્યા મુજબ ઉત્તર આપો, જેના કુલ 8 માર્ક્સ છે. તો અહીંયા લોક અદાલતો, ત્યાર પછી લોક અદાલતના ફાયદા, વડી અદાલતની સત્તા અને કાર્યો અને વગેરે જેવી બાબતો દર્શાવેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8 બ, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો, જેના કુલ 4 માર્ક્સ છે. તો અહીંયા 4 ખાલી જગ્યાઓ આપણને આપેલી છે જવાબ સાથે. પ્રશ્ન નંબર 9, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, કોઈ પણ બે, જેના કુલ 4 માર્ક્સ છે, એટલે કે બબ્બે માર્ક્સનો એક પ્રશ્ન છે, એવા કુલ 2 પ્રશ્ન પૂછાવાના છે અને એક પ્રશ્ન આપણને વિકલ્પમાં મળશે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, નીચેના પ્રશ્નોના જવાબ આપો, કોઈ પણ ત્રણ, જેના કુલ 6 માર્ક્સ છે, એટલે કે એક સવાલ જે છે તે 3 માર્ક્સનો થશે, એવા બે સવાલ આપણને પૂછાશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, ખેતી અને પશુપાલન ક્ષેત્રે થયેલ વિકાસ અને ખેડૂતોના જીવન ધોરણ ઉપર થયેલી અસરો દર્શાવવાનું કહ્યું છે. અને ચોથો સવાલ પણ આપણને આપેલો છે. તો મિત્રો, આ રીતે તમે સમગ્ર જે પ્રશ્નપત્ર જે છે તેનો અભ્યાસ કર્યો. હવે આ જે વિડીયો છે તમે પોઝ કરતાં કરતાં, સ્ટોપ કરતાં કરતાં પણ જોઈ શકો છો અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો અને સારી રીતે અભ્યાસ કરી શકો છો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તેમના સોલ્યુશનના વિડીયો પણ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ આ સોલ્યુશન જે છે અસાઇનમેન્ટનું તે મેળવી લેવું, તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને પરીક્ષામાં તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.